નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. શહેરમાં પચીસ ગુનાનો ઇતિહાસ ધરાવનાર બાબર પઠાણે SAYAJI હોસ્પિટલમાં સોમવારની રાત્રે પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાના પુત્ર તપન પરમારની હત્યા કરી. સૌથી મહત્વની વાત તો એ છે કે બાબરના સૌથી વધારે ગુના કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં જ નોંધાયેલા છે અને ટોક ઓફ the town હત્યાના બનાવનો મુખ્ય આરોપી બાબરને એક બ્રાન્ચનો વહીવટદાર છાવરતો હોવાની પણ માહિતી છે. આ વહીવટદાર કોઈ પ્રવીણ નામનો વ્યક્તિ હોવાની ચર્ચા પોલીસ અને અંધારી આલમમાં છે. કહેવાય છે કે પોતાના માનીતા વહીવટદાર પ્રવીણનો સંપર્ક આ ગંભીર ગુનો આચર્યા બાદ કર્યા હોવાની પણ વાતો સામે આવી છે. બાબર ખાન પઠાણ ડ્રગ્સના ધંધા સાથે સંકળાયેલો હતો. બાબર ખાન પઠાણ પોતે પણ એક ડ્રગ એડિક્ટ હતો, જેની જાણ વહીવટદાર પ્રવીણને પણ છે. બાબર ગમે ત્યારે પકડાય ત્યારે મોટું ભરણ હોવાથી હંમેશા છૂટી પણ જતો. દર્શક મિત્રો, બાબરના ડ્રગ્સ લેતા જૂના વિડીયો વાયરલ થયા છે, લગભગ બે હજાર અઢારના છે. જુઓ, જેનું ભરણ લઈને પોલીસે અત્યાર સુધી ચૂપકીદી સેવી અને એ ચૂપકીદીએ શહેરનું વાતાવરણ ડહોળ્યું, એ બાબરના ડ્રગ્સ લેતા આ વાયરલ વિડીયો.
देखना भाई, अभी के लिए तो लड़ाई हुई। वो देख, डी सी पी वाले थे वो, हमें दूसरे मत करो। चलो, रोकने वाला नहीं है, कोई ना रोके। चलो बैठ जाओ, चलो बैठ जाओ, चलो मैं भी वहां जा रहा हूँ। वे भाई, वे रुक जा मेरा भाई, देख जजमेंट ले।
चेतन बाबा, चेतन बाबा।
अभी वाली खींचियो।
पतली ने।
हाँ, खड़े रहो।
यहाँ से ही खींचता लूंगी, यहाँ से खींचता हूँ भाई।
हाँ, खड़े रहो, खड़े रहो, खड़े रहो।
स्मोट बरोबर कर लो।
नाक बंद रखियो साइड क्या, यूं उंगली रखियो। ये वाली खींचियो।
बिल्ली।
हाँ, ये बीच वाली खींचनी, बीच वाली खींचो। नहीं, ये बीच वाली खींचो। एक काम करो, ज्यादा है ये सर्किट पण खड़े रहो। बिंदास, बिंदास, धीरे से।